આજે ભવાની મતારે મારી માવડી રે, માવડી રે. માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, આજ ભવાની માતા રે મારી માવડી રે, માવડી રે. આજે ધરતી માતા રે મારી માવડી રે, માવડી રે. હા ઉસ્તાદ, હા ઉસ્તાદ. માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, આજ ધરતી માતા રે મારી માવડી રે, માવડી રે. આજે ઉગતા સૂરજને વટે નામનો કરે, લાગે લડી લડી ભાઈ, લાગે લડી લડી ભાઈ, આજ ઉગતા સૂરજને વટે નામનું કરે, નામનું કરે. હા બોલ, હા બોલ. હા બોલ, હા હા બોલ, હા. આજે કઈ નગરીનો હું તો રાજ આવી રે. બીજા ભાઈ મારું નામ, બીજા ભાઈ મારું નામ, આજ કઈ નગરીનો હું તો રાજ આવી રે, રાજ આવી રે. આજે પુરવાલા પદ્મરો હું તો રાજ આવી રે, રાજ આવી રે. મજા ભાઈ મારું નામ, મજા ભાઈ મારું નામ, આજ કોણ કે પિંગલ રાજ આવી રે. હા ઉસ્તાદ, હા ઉસ્તાદ. આજે કઈ કટારી અંગે તમારે પડ્યા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, આજ કઈ કટારી અંગે તમારે પડ્યા. આજે લાલે ફુલાર મતે જારીઓ મુખા, કે બજરંગ હોલી મારું નામ, બજરંગ હોલી મારું નામ, આજ કંડે પ્રધાન મત ચાલ્યો જગો ચાલ્યો જગો ચાલ્યો જગો. આજે પ્રધાન વિના રાજા સુનારે લાગે. સુના રાજને બાર સુના પિંગલગઢ આજ પ્રધાન વિના રાજા સુના લાગે રે. આજે રાજા રે બોલાવો મર્દની આવજો રે. આવજો પિંગલગઢ મોજારી, આવજો પિંગલગઢ મોજા, આજ રાજા રે બોલાવે મર્દન આવજો રે, આવજો રે, આવજો.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવી અરે.
આવો પ્રધાનજી આવો, આવો પ્રધાનજી આવો, પ્રધાનજી આવો.
આજે રાજે દરબાર, આજે રાજે દરબાર, આજે રાજા રે બોલાવે પ્રધાન આવી અરે. એ બોલો બાપુ, મને અડધી રાતે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આપણા રાજમાં કેમ ચાલે છે?
અરે બાપુ, તમારા જેવા રાજા હોય ને મારા જેવો પ્રધાન હોય, અહીંયા કઈ ઘટે જ નહીં.
બરોબર છે પ્રધાનજી. અરે પ્રધાનજી, તો એવી ચોકી ફેરા કરો કે મારી રજા સિવાય અંદરનો માણસ કઈ બહાર નહીં અને બહારનો માણસ મારી રજા સિવાય કોઈ અંદર ન આવવું જોઈએ.
અરે ચકલું નો ભરો કદો મહારાજા.
આજે હકેલ મંગે ગોરદેવ આવી. અરે અરે મોકલા મોજારી, અરે પિંગલગઢ મોજારી, આજે હકેલ મંગે પંડિત આવી. અરે દરવાજે હે કોઈ?
કોઈ દેખાય હે તમને?
લાગે છે કાળા બીલા જેવો.
કાળા બિલા જેવા જોયા અહીંયા.
એમ
હા,
કોણ હતો અહીંયા?
માણા આવ તમે હું ધનાવત લાગુ?
મને માણા જેવો લાગતો નથી તું.
તને હું ડાયનાસોર જેવો લાગુ?
હા,
એટલે મને તું પૂછ પૂછ કરે તે તું કોણ હોય?
આ રાજ કયું પેલા ઈ કે રાજ કયું?
રાજને તારે હું લેવા દેવા?
મારે રાજને મારી હતી લેવા દેવા, તારી હારે કાંઈ લેવા દેવા નથી.
તારે લેવા દેવા મને ન ખબર કે આ રાજ કયું હોય.
એમ નો હાલે.
તો મારી નવી ભરતી થઈ, મને ન ખબર રાજ કેવું કેવાય.
પૂછતો તારા બાપુને રાજ કયું હોય.
એ ઘણી કમા બાપુ,
અરે બોલો પ્રધાનજી.
આ આપણે કયું રાજ હું ભૂલી ગયો તો.
અરે પ્રધાનજી, આ પિંગલગઢ નગરી છે અને રાજા પઢીયાર રાજ કરે છે.
અરે પિંગલગઢ નગરી છે ને રેડિયર રાજા રાજ કરે છે.
અરે પ્રધાનજી, પઢીયાર રાજા.
હવે એ ભૂલી ગયો તો ભૂલી ગયો. એ પઢિયાર રાજા રાજ કરે, રેઢિયાર નહીં, પઢિયાર પઢિયાર પઢિયાર.
પઢિયાર કે રેઢિયાર? પઢિયાર.
હા.
તમારા બાપુને કયું કે દાદા મળવા માંગે.
એ દાદો કિને કે તું દાદો એટલે વળી હું?
દાદો તમારો દાદો ને તમારી હાથ પેઢીનો દાદો.
એ બાપુ, આ આપણી પેઢીમાં કેટલી લીટા તાણી ગયો?
કોણ છે?
શી ખબર કે દાદા હે?
પૂછ લે.
છે હું દાદા કે બાપુ ગાઈ ગયો.
વગર આવે.
એ તું હરખું કે ને દાદા એટલે વળી હું?
દાદા એટલે દાદા જો ભાઈ.
આ અમારી પિંગલગઢ નગરીમાં બે જ દાદા હે.
કોણ કોણ?
એક માર બાપુ ને એક હું. ને બાપુ આપણા દાદા નહીં, તમે એક જ, તમે બાપુ ભાઈ લાગવા મળે હે. અમે બે જ દાદા હે ભાઈ.
તમે બે દાદા હો.
હા.
એટલે હું તમે સમજો એ દાદા નથી હો, ગોળ દાદા હો.
તો અરે ગોર દાદા તો પાય લાગુ લ્યો. હું લઈને આયા?
લીલડું શ્રીફળ.
તારીયો મુરતિયો જોઈ લ્યો.
તારે તો ગડગડિયાની જરૂર છે. હા,
ગરગડિયું આપણા ગરગડિયું હાલશે કે ને?
ગડગડિયું ગોતવું પડે.
તે શેક ધ્યાનમાં હોય તો કરજો, બીજું શું હોય?
કહીશ બીજું હું.
હા તે અત્યારે બોલો.
કોર બોર હે કે નહીં?
હોય જ ને.
તમારા નહીં હો,
એટલે મારા હે ને બાપુ ના હે, બાપુ ના હે.
બાપુના કહું, તમારા નહીં. હે ને?
હા.
તમારા બાપુને કે ભૂદેવ મળવા માંગે.
એ ઘણી કામા બાપુ,
અરે બોલો પ્રધાનજી,
એ ગોર દાદા મળવા માંગે હે.
રાજીના હે?
મને એના ખબર કેવા હોય.
પૂછતા હો
એટલે રાતનો હો ખબુરિયો, રાતના હો.
રાજના જ હોય ને.
મને તો આમાં ખબુરિયા જેવો લાગે.
ખવરિયા જેવું લાગુ?
હા, રાતના હો ને બાપુ હે ને, બે ખવડાવતો નો.
રાજ નો હોય. હા, પાકું ન ખવડાવું.
એ બાપુ રાતના જ છે,
તો લઈ આવો રાજી ખુશીથી.
મારશો નહીં તો લઈ આવું. એ હાલ આવો, બહુ કાકા કોરા કરતા નહીં પાછા.
અરે મહારાજા, પ્રણામ છે આપના ચરણોમાં આજા ભૂદેવના.
અરે ભૂદેવ, આપના ચરણોમાં આ રાજા પઢીયાર પણ નમન કરે છે. આપ ક્યાંથી આવો છો અને મારા પિંગલગઢ સુધી આવવાનું કારણ?
અરે મહારાજા, પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણાના નારિયેળ લઈને આવ્યો.
અરે ભૂદેવ, આ ભાન તો નથી ભૂલી ગયો ને? પોકરણગઢના રાજા અજમલ સાથે આજા પઢિયારને 20-20 વર્ષથી વેર ચાલે છે. આયા એ રસ્તે પાછા ચાલ્યા જાવ, નકર ધરતી મથક જુદા કરીશ. અરે પ્રધાનજી, ભૂદેવના રાજમાંથી ધક્કા.
હા બાપુ, કા પણ ઈદ મળવા માંગુ બારા કા કાઢવાય? એ ભાઈ, એ ભાઈ, કાઢું કાઢું બાપુ. અલે મેં તને કીધું નતું બાપુ ખારા થઈ ગયા નીંદરમાં હુતા એટલે હું કાકા કોરા કર્યા હતા.
હું એ
એટલે હું એટલે વળી હું બારો નીકળે હે ઊભી હોય વહી જાને હવે.
અહીંયા જ ઊભું, અહીંયા જ ઊભું, અહીંયા જ ઊભું.
ઊભું એટલે હું હે બાપુ આ કે વાયા જ ઊભું હે અહીંયા ઊભું મને નથી ખબર પડતી. નથી નોકરી કરવી મારે. પગાર કરી દો મારે અત્યારે જાવ. લીધું લે, પગાર કરી દો, જાવું બાપુ, જાવ જાવ બાપુ, જાવ થઈ ગયું, બસ બસ. ઘણી ખમા, ઘણી ખમા. એ ભાઈ તો હું જા લે. બાપુ સોડા પાડ દીધા હાજર.
આ અહીંયા જ ઊભું.
બાપુ કે અહીંયા ઊભું પણ મને નથી ખબર પડતી ઊભું. એ ભાઈ તો ઊભો જા, ઊભું એટલે હે હું
તને નથી ખબર પડતી?
ના
તાર બાપુને કે હજી એકવાર ભણવા માંગે બધું.
હજી તને સંતોષ નથી વાઈટનો માર ખાધો તો એવું લાગે.
નથી થયો.
તો હજી ખવડાવો.
ખવડાવો હજી.
આય તો એક બાપુ એક દ્યો તો અહીં બોલ.
આયા ઓલી સોફ્ટી ખાધી હતી ને એના પ્રતાપ હો.
મને નહીં, મને ઓલાને કહું બાઈક ના નીકળતો એમ. ભાઈ તો વિયો જાને હવે નહીં સહન થતું.
હા, આ સોફ્ટી બોલાવે હો, સોફ્ટી બોલાવે.
હે લાગે એવું વાત સોફ્ટી જેવું જ લાગે. વામું પડી ગયું હો સોફ્ટી. હવે તો વિયો જાય એમ કહું.
બાપુને કયો એકદમ ભૂદેવ મળવા માંગે.
તમે ડાયરેક્ટ આયલા જાવ નહીં હાલે.
નો હાલે.
એ ઘણી કમા બાપુ. એ ગોર દાદા એમ કે હજી એકદમ બાપુ મળવું હે. તો ઈ કે મારે હજી એકદમ મળવું નથી મળવું તો વિયો જા નહીં ભાઈ.
એકદમ હજી કયો જો ના પાડે તો પાછો વયો જઈશ બસ.
બાપુ ઊંઘમાં ઉઠા આમ સોટાડી દે સીધા હાજર. એના કરતા વિયો જાને.
ખારા થઈ ગયા હાંજના.
હા વિયો જાને એમ કરતા તું
એકદમ પૂછતા હો.
પૂછતો આખર તો કેમ થાય.
હા.
ઘણી ખમા બાપુ. ગોર દાદા ને એકદમ કે મળું ખાસ કામ હે એમ કે. એ વીએ ના હવે ધ્યાન રાખજે, ખાખા કોરા કરતો નહીં, નકર તલવાર આકર મારા હાથમાં હે.
અરે મહારાજા, કાં તો દીકરી લીધે વડે અને કાં તો દીકરી લીધે વડે.
અરે પ્રધાનજી, આ ભૂદેવની વાત પણ કેવી સત્ય છે. તો પેલા આપણે દીકરી લેશું અને પછી વેર લેશું.
વેર એટલે શું કહેવાય બાપુ? હે પણ વેર એટલે તમે કીધું નહીં દીકરી બાપુ ઈ હોય આવા દ્યો, તમારે લેવું જ લેજો, ના કાંઈ નહીં, હું જાઉં નથી જાઉં. અહીં હાજર જ છું 24 કલાક ચોકીમાં.
રાજમાંથી રાજકુંવરને બોલાવો.
હે તો મને સંભળાણું નહીં હું. હે મારા કુંવર ને મારો કુંવર તો કેરિયર રમવા ગયો. બાપુ બાપુ પાછળ બહુ લાગ્યું. પ્રતાપને બોલાવું હવે સમજી ગયો. પ્રતાપને બોલો બોલો કાયો કા બોલાવો. બેહી જાઓ તમે સાના માના બેહી જાઓ. ગોરદા આમ જોજો મારા આમ જોતા ને પાછા. અહીંયા બોલાવો, અહીંયા બોલાવું ને
અહીંયા બોલાવે ને
હું આ ગોરદાદા અહીંયા બોલાવું કે તમને ગોરદાદા લઈ જાઓ હારે એમ. અહીંયા બોલાવો, અહીંયા બોલાવો. ભાઈ જાય તો બહુ આમ પડી ગયું.
એમ ને
મારે અહીં નોકરી જ ના કરવી એને. ચલો હા કાલ પેલી તારીખ આવે.
મારા ભેગો વી આવજો.
એટલે પછી ગોર દાદા ભેગું હોઈ જાવ, શ્લોક બોલો. કેવું બાપુ, અમને પાડી દે. બોલાવ બાપુ, બોલાવ. હે આજે પ્રધાન બોલાવે, પ્રતાપ આવજે રે. આવજે રાજને દરબાર, આવજે રાજને દરબાર, પ્રધાન બોલાવે, પ્રતાપ આવજે રે. હા નાના બાપુ, હા.
ભવાની માતા રે મારી માવડી રે.
હા, મોજ મોજ.
માતા લાગુ તને બાર, માતા લાગુ તને બાર, ભવાની માતા રે મારી માવડી રે.
આવી ગયો ગોર દાદા, કુંવર અમારા પ્રતાપરાય.
ઠાકુર.
હા, કુંવર.
લક્ષ્મી માતા રે મારી માવડી રે. માતા લાગુ તને બાર, માતા લાગુ તને બાર, લક્ષ્મી માતા રે મારી માવડી રે.
હા વરદાન, હા વરદાન.
હા જનક, હા.
કે રે નગરીનો હું તો રાજા રે. કિયા મારું નામ, કિયા મારું નામ, રે નગરીનો હું તો રાજા રે, રાજા રે, રાજા. આજે પિંગલ રે હું તો રાજા રે. પ્રભુ મારું નામ, પ્રભુ મારું નામ, પિંગલ રે હું તો રાજા રે, રાજા રે, રાજા રે. આજે કંગે કુનાર મત દરિયે મુગા, હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, કંગે કુનાર મત દરિયે મુગા. આજે બધાનો બોલાવે મત આવી રે. આવે પિંગલગઢ બજાર, આવે પિંગલગઢ બજાર, બધાનો બોલાવે મત આવી રે.
શું પ્રધાનજી મારો કામ પીડા?
આ ઉભા રહ્યો, ગોરદાદાને પૂછી જવું પછી તમને લઈ જાઉં. ગોરદાદા.
હે પ્રધાનજી.
આ રહ્યા ને અમારા કુંવર હે.
આ કોણ?
જોઈ લીજો.
કોણ?
આ કુંવર હે.
કિયા કુંવર?
આ પટિયારના કુંવરના કુંવર હે.
પટિયાના કુંવરના કુંવર.
પટિયારના કુંવર. ભૂલી ગયો તો પટિયાર બાપુ વાંટા ને બે જાઓ બાપુ, ભૂલી ગયો, સાંભળા જી બે વરી જાય. એટલે જો ગોરદાદા, હું તમને શું કહેતો હતો?
બોલો.
આ નો ગમે તો મારા કુંવરને બોલો. એટલે કહું થોડાક આના કરતા ઉજરા દેખાય. ના હાલ છે, પૂછી દો, હાલ છે ને? જોઈ લ્યો તો.
હાલે જ ને, હું કામ વાંધો?
નો હાલતા તો મારા કુંવર આના કરતા હારો હો. ના બાપુ ના, આ હાલ છે, ગોરદાદા કીધું. આ તો નો હાલે તોની વાત હતી. જોઈ લ્યો, હાલે તો હકવી નાખો, બીજું હું હોય.
તમે કેમ આમ વહી ગયા?
બાપુ બોલાવે, જાવ ને.
શું પિતાશ્રી મારા કામ પીડા? કઈ તરફથી આવી રહ્યા છો?
અરે પોકરણગઢથી.
એ નારિયેળ તો કદાપી નહીં ઝીલાય.
અરે શા માટે કુંવર?
કારણ કે અમારે રાજમાં રાજાને 20-20 વર્ષથી વેર ચાલે છે, તે કારણે.
અરે કુંવર, કાં તો દીકરી દીધે હોય વળી અને કાં તો દીકરી લીધે હોય વળી.
જય પિતાશ્રી.
તમારા બાપુ ઘડીક આમ જ કર્યું, પગ હપ દઈને માની ગયા. તમારે અત્યારે હું દીકરી ના આવે, ભૂલી ગયો તો આ એમ. કુંવર હે ને, એટલે સરતું લવે ને ઠેકડા મારે ઘડી. તમે કેમ માર્યા હતા? બે જાઓ બાપુ, બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ.
હે
કાંઈ નહીં, પતી ગયું, બે જાઓ, બે જાઓ.
પ્રધાનજી, ફટાકડા હારા બોલે હો, ફૂટે હો.
હા ગુરુદેવ. ફૂટે એમ? મને ખબર હોય ફૂટે એ ન ફૂટતા સુસુરિયા ભાઈ.
આ ચાલ રાખો, હાલો.
મારે ચાલુ થઈ છે.
ચાલો જોઈ ને.
હાલો ચાલી, અડધો ભાગ હો.